ધારી તાલુકાના રાજસ્થળી ગામમાં છેલ્લા 4 મહિનાથી ઉપસરપંચ બન્યા બાદ વ્યક્તિના ત્રાસથી આખું ગામ ત્રાહિમામ પુકારી ઉઠ્યું છે. ગામના લોકોએ ઉપસરપંચના આતંકથી કંટાળી સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. મળતી માહિતી મુજબ રાજસ્થળી ગામના આ માથાભારે ઉપસરપંચ પર વારંવાર ચોક્કસ જ્ઞાતિના લોકો સાથે ઝઘડો કરવો, મારકૂટ કરવી, ખોટી રીતે વિડીયો બનાવી અને પોલીસ ફરિયાદો કરીને લોકોને હેરાન પરેશાન કરવાના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. ઉપસરપંચ પોતાનો ખોટો રોફ બતાવીને લોકોને ડરાવી રહ્યા હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. આશ્ચર્યની વાત તો એ છે કે ઉપસરપંચના પોતાના જ સમજદાર જ્ઞાતિજનો પણ તેના ત્રાસથી કંટાળી ગયા છે અને તેમનો વિડીયો પણ વાયરલ થયો છે. ગામના લોકોનું કહેવું છે કે જો સમાજના લોકો આ ઉપસરપંચને સમજાવશે નહીં તો ઝઘડા અને ફરિયાદોના કારણે ગામમાં શાંતિ જાળવવી મુશ્કેલ બની જશે. આ ઉપરાંત આ ઉપસરપંચે ગામના વર્ષો જૂના ઘટાદાર વૃક્ષોનું પણ નિકંદન કાઢી નાખ્યું હોવાની ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગામના લોકોની માંગ એ છે કે ગામમાં ફરી પહેલા જેવી શાંતિ જળવાઈ રહે તે માટે તંત્ર દ્વારા આવા સાયકો માઇન્ડેડ ધરાવનારા ઉપસરપંચ સામે તાત્કાલિક અને નક્કર પગલાં ભરવામાં આવે.
સામાજિક કાર્યકર્તા છું અને અવારનવાર આ અમારા ગામની અંદર આ ગોરધનભાઈ ઉપસરપંચ દ્વારા અવારનવાર ફરિયાદ કરવામાં આવે છે. અને અમારા ગામની અંદર એક ગધઈનું ખોવડું છે, બરાબર, અને ખોટી રીતના એને પર્સનલ મેટરમાં કે પછી સામાજિક આ તે વારા ખેલે અવારનવાર એની ઉપર ફરિયાદ કરવામાં આવે છે અને ખોટી રીતના આને ઇન્વર્ટ કરે છે આમાં. અને કાંઈ નહીં, બજારે નીકળે તો વિડીયા બનાવવા, ગાળ્યું બોલવી, અવારનવાર બધી રીતે સરપંચ અને ઉપસરપંચ બે દ્વારા બધી રીતનું ખોટું વર્તન કરવામાં આવે છે. ને અમારા બાજુના ગામમાં હવે આ બધા ત્રાહિમાન છે આ વ્યક્તિથી, કે ભાઈ આ વ્યક્તિને હવે આને સમાજ લેવલે લઈ જાય કે ભાઈ તમે આમાં ઇન્વર્ટ થાવ અને અમારી ઉપર કાર્યવાહી આમ કરાવો ને તેમ કરાવો ને એક ખોરડાને દબાવવામાં આવે, એવું અનેક વાર બધું કરે છે. પણ હવે આ લોકોને કોઈ સમાજના આગેવાન સમજાવો અને ખોટી રીતનો આ ભયનો માહોલ કરે છે. એટલે તમે આને 5 જણા સમાજના આગેવાનો આને સમજાવો કે ભાઈ આ કોમવાદ ઉપર ખોટું કરે છે એમ, કોમવાદ ઉપર લઈ જાય છે એમ. એટલે આવી અવારનવાર માથાકૂટ હાલે, 2 મહિનાની અંદર 3-3 ફરિયાદો થાય તો સરપંચે કાંઈ ધ્યાન નથી દેતા અને આ ઉપસરપંચ ગમે ત્યારે બગાડે, ગમે એની હારે બગાડે છે. એટલે આપણું એ જ કહેવાનું કે આની માથે છે ને કાયદેસરની કાર્યવાહી થાય ને યોગ્યમાં યોગ્ય પગલાં લેવામાં આવે. બીજા નંબરમાં કે માજી સરપંચ ઘણા રહી ચૂક્યા છે તોય અમારા ગામમાં આવો બનાવ નથી બન્યો 5 વર્ષમાં, 10 વર્ષમાં, અને આ 4 મહિનામાં 3-3 4-4 ફરિયાદ થાય છે. તમે અડખે પડખેના ગામમાં પૂછી શકો છો. અમારા બાજુનું ગામ ગડિયા સાવણ છે, આખું ગામ મોમેડિયનનું છે, એક જ ખોરડું અમારા સમાજનું છે, કોળી સમાજનું, તો ત્યાં કોઈ દી કોઈ વસ્તુ બનાવ બન્યો નથી. અને અહીંયા એક ખોરડું હોવા છતાં આ લોકોને ખોટી રીતના બદનામ કરવામાં આવે છે, ખોટી રીતના બાંધવામાં આવે છે, ગાળું દેવામાં આવે છે, અવારનવાર 2-2 4-4 ફરિયાદો થાય, ખોટી રીતના સમાજને ગેરમાર્ગે દોડવે છે. એટલે આ ભાઈની ઉપર યોગ્યમાં યોગ્ય કાર્યવાહી પોલીસ ખાતું કરે આવી અમારી નમ્ર અપીલ છે.
ગામ વતી અને ગામના ગ્રામજનોને પૂછી લે કે ભાઈ આ માણસ કેવો છે. ખોટા તત્વોને ભેગા કરે ને અવારનવાર બહારના અનેકને બોલાવે. એટલે કોઈ સમાજને આમાં ઇન્વર્ટ થવાની જરૂર નથી. પહેલાં આ ભાઈને છે ને પાંચ આગેવાનો આવીને પૂછો કે ભાઈ હકીકત શું છે અને ખોટી રીતની માથાકૂટ હું લેવા કરસ તું એમ.